Police વાળા બે બેન બેઠા, I hope કે એને લાગ્યો ન હોય તો સારું. ઓલે માર્યો ન્યા જ પોલીસ વાળા બેન બેઠા હતા, નહોતા બેઠા એમ કયો નથી સાચું કયો.
ના લાગ્યો હે. હાલો,
Guys, good morning, good morning, Ram Ram બધાને. Welcome back to another vlog. How are you now guys? How are you now? અત્યારના પોરમાં તો તમારો ભાઈ ખાય છે વટાણા. આ એ પડી ગયા જો, પૈસા બરબાદ. તો હમણાં આવે છે ચકલુભા આપણો. ચકલુભા આવે પછી આપણે એક પાછું એક કામ છે ઓફલાઈન, ઓલી કેવી પેસિવ ઇન્કમનું, એના માટે જાહું અમે ચકલું આવે પછી. બાકી અત્યારે હું જે મસ્ત છાયામાં બેઠો હું ગાઈસ, એમ થાય કે ઉનાળાની બપોર આવી ગઈ ભાઈ. હવે તો એવી બપોરો આવવા માંડી, ઉનાળાની બપોર, એમ થાય કે કાંઈક ઠંડુ પીએ બપોર વચારે, ફૂલ મોજ આવે એવું થઈ ગયું હવે તો. શિયાળો ધીમે ધીમે જવા માંડ્યો હે, તડકો ફટાફટ આવવા માંડ્યો હે, મોજ આવે છે હવે તો વાતાવરણમાં. કારણ કે ઉનાળાની બપોર જે ફીલ કરવામાં મજા આવે ને, આ હા હા. એમાંય જો ગામડું હોય, ઉનાળાની બપોર હોય, લીમડાની છાંયા હેઠે બેઠા હોય, ઠંડુ કાંઈક પીતા હોય, આ હા, એનાથી વધારે હું જિંદગીમાં જોઈએ.
કેમ છો તમને મજામાં? વાતથી બ્લોગ હવે આમાં હું બનાવીશ. આપણો મારો મોબાઈલ છે.
હવે એ દલ્લા
બોલે એક ખોખા દો, દો ખોખે મેં
ગાઈઝ, અમે નવા અમે દુબઈથી આઈપેડ લઈને વહી આવ્યા. કેટલાનો આઈપેડ હશે વિચારો? પ્રાઇસ અમે નહીં કે, કેમેરો સાફ કરી નાખો.
નહીં કે હવે અમે વેચાણ કરશું, વેચાણ બરોબર છે. બોલે એક ખોખા દો, દો ખોખા દો.
ઈ ગાઈઝ, નવા ફાઇનલી બે આઈપેડ લઈ આવ્યો તુલો.
રૂક જા ભાઈ,
બેમાં કેમેરો ચાલુ કર, બે બ્લોગ બનાવ, બેની અલગ અલગ ચેનલ, એક તાર માલની ને એક તારી.
એક મારા ઘરનાની છે.
હાલો,
ઘરના દીકરા તો બધું આમાં જ જોવાનું છે આજથી આપણે. હવે
મને ખબર હે તારે હું જોવા લીધું.
એક ખોખા દો, દો ખોખે.
વાહ,
જો ખચરક થઈ ગયું, કારણ કે આમાં ફોટો પડી જાય છે તરત જ.
કેમ બંધ થઈ ગયું? ફોટો પડ્યો
તો પછી એક મેં વાપરૂંગા, એક મેરા ભાઈ વાપરેંગા. આમાં બધું નિરાતે મોટું જોવાય.
તું એના હાટું જ લઈ આવ્યો આઈપેડ.
આમાં માણસ જે હોતું હોય એ બહુ મોટું દેખાય જાય. આમાં જેઠિયો જોવાનો, બીજું કંઈ નહીં જોવાય.
ગાઈઝ, ગેસ કરો, આ કેટલાના આઈપેડ હશે? 40,000, 50,000 કે 60,000 કે 30,000? હાલો ગેસ કરો.
તમારે જોતું હોય ને તો ખાલી આપણે એક ગીવ હવે, એક ગીવ હવે કરશું આપણે.
જી હાચો જવાબ દે ને એને આઈપેડ, એક આઈપેડ ફ્રી.
બોલે એક ખોખા દો.
કવર કવર આખું કવર કાઢ તો એક.
નાગુ નહીં કરવાનું હો,
દુબઈથી એરપોર્ટ ચેકિંગ ન કરે બેમાં તો હું કીધું તાર ભાઈ?
બધુંય કરે. બોલે એક ખોખા દો.
હવે બોલ ને હવે.
એ ભાઈ બધું હોય ભાઈ, એ લોકો ભાઈ પરમિટ.
કવરમાં ને કવરમાં વાપરતા હોય ને.
કાળી બજારનો માલ ગાઈસ અમારે, કાળી બજારનો. તને આમાં લાઈવ સ્ટ્રીમ ચાલુ કરી દેવી અમારે, ગર્લ ગેમર બનાવી દે, ગર્લ ગેમર બનાવી દેવી તને મારે.
હા, પબજી રમવાની બહુ મજા આવશે.
ડાઉનલોડ કરીને બે દી પૂરતી
આપણે તો હે સોમવાર સુધી હાલ. ઠીક જઈ મારું સર.
કરી નાખજે ડાઉનલોડ. ચલો okay, finally two iPad added in the દૂર ચડ્ડી.
બોલે એક ખો ખાધો ગીત જ ગાય રાખવાનું છે આપણે.
આ એક ખોખાનો નથી, એક ખોખા દો બોલમાં ઘડીએ ને ઘડીએ. એક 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 કેરેટ એક, એક કેરેટ બે.
હાલ આમ આઈડી બને, હાલ એપલ આઈડી બને.
આ તો ઓલા આઈફોન, આ આઈફોન 8 જેવું લાગે છે.
આપણે કોઈ દી છે ને, આપણે ટૂંકમાં કોઈ દી કોઈ પાસે છે ને આમ સ્ટોરી બોરી મૂકવાની જ નહીં. આ બધું શું છે? આ બધું આજ છે ને કાલ નથી એના જેવું.
હમણાં તો અમાર રખડતો હતો પોર્સમાં, એ કોની હતી?
બસ દુબઈ ગયો તો ને યાર ઈ
કોકની પોસ્ટની સ્ટોરી ચોરી લ્યા બધાય.
હાલ હાલ
આમાં સ્ટોરેજ બોરેજ બધું ક્યાં બતાવે? આ વાઈફાઈ કોનો કનેક્ટ છે?
અત્તર આવી ગયો દુબઈ મારા મોબાઈલનો. દુબઈ ને અત્તર મારી પાસે આવી ગયો પતરાટું બધી બધી મારી ઘરે પડી.
આ વચ્ચે હોય તો ઠીક.
થોડી થોડી બે કાચ ચખા આપીશ.
જનરલ અબાઉટ આઈપેડ કા
એ આ બધું નહીં એટલે આ બધું ન દેખાડવાનું હોય, આ ન દેખાડાય.
વર્ઝન છે 9.3.5. એ 12 જીબીની જ કેપેસિટી.
એ તો ત્યાં ઓલા યુ ખાટું લીધું હતું એ, બાકી આ બધું ભામો ભરી દે છે.
તો કાકા 12 જીબીમાં શું થાય આઈફોનમાં, આઈપેડમાં?
તે ઓલ યુટ્યુબ જ આવીને હાંકવા દેવાનું છે.
અરે ભાઈ ભગવાન, બે 12 જીબીના જ છે.
લગભગ હશે એક જ હકાય છે, કારણ કે એક એના દોસ્તારના દીકરા હાટું.
લ્યો ગાઈસ, ઓનલી 12 જીબીનું સ્ટોરેજ છે ભાઈ આઈપેડમાં.
એમાં તો પબજી નો હાલે ને? હાલે પબજી હાલે આમાં તો 12 જીબી
હે કેમાં હાલે તો ખરી ને, પબજી આખી તારી થાય 7 જીબીની, આમાં કઈ હે તો નહીં.
કાંઈ નથી, પૂરું જ છે.
તો પછી
મારે મારા બાને એવું જ એક લઈ દેવું. સપ્તાહ રાતના જીગતા સાદા જોયા રાખે,
હે કાનજી કાળો
બપોરે દીકરો જોયા રાખે.
દીકરો તો દીકરો કઈ સપ્તાહ જોવે?
હું જોઈશ ને જેઠાલાલ, હું જો જેઠાલાલ જોઈશ.
બબીતા જોવે છોકરો. મરી ગયા સો મને ખબર સોમવાર લગી તાર પાસે કાંઈ ધતિંગ કરતો નહીં આમાં.
Doesn't matter. Does
ની ટેબુ કાઢ તો કાઢ ને આવે, બધું આવે.
નો આવે, નો આવે, નો આવે, આમાં નો આવે.
આવે તો આઈપેડ મારું
લુખાગીરી તમે પૂરું કરી દો ભાઈ. ગાઈડ ને તો ગાઈડ
કાઢ દઉં. ડીજી
બાપુ લ્યો નો આવે.
ઉભા રે, આવે હમણાં જ ખોલ્યું તું, હવે ચાલુ કેમેરે. એ એ ખુલેલું તો આમાં
બોલે
કોકા મારી રહી છે ને અંદર બેઠા બેઠા.
બસ એ તો રાખ, બાકી એ જવા દે તું.
હાલો હવે આમાં ફોટોસ પાડેલા હે કોઈના?
નહીં હો ભાઈ, બધું કોરિયન છે.
નોડી નોડી નથી ને આમાં, નોડી નોડી.
યા તો ગાઈસ ભાઈ, આપણે અહીંયા મતદાન મથકની ચાલુ થઈ ગઈ બધી પ્રિપેરેશન. કાલે મતદાન કરવાનું છે, તો ભાઈ પોલીસવાળા અને આખો સ્ટાફ આવી ગયો અહીંયા બધું પ્રિપેરેશન કરવા માટે. જો દેખાય તમને, આખી ગાડી ભરાઈને આવી ગઈ છે. હાલો એ બાજુ આગળ જોવા જાય કેવી તૈયારી થઈ છે. ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ મતદાનની. કાલે તમારો ભાઈ મત દેવા જાહે. કોને દઉં ગાઈઝ એ તો કમેન્ટમાં કહેજો. બીજેપી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, કોને દઉં તમે કહે ને દેવું આપણે. તમે કોને મત દેવાના હો? એવું હે કે તમે ગુપ્ત મતદાન કરવું હે?
એડું થઈ ગયું.
ગાઈઝ આને આનું ગર્લફ્રેન્ડ નું ઘર બતાવ્યું કોકે.
તારી ગર્લફ્રેન્ડ.
ચૂપચાપ ઉભા રે, વધારે ના બોલ. આવી ગઈ સમજમાં વાત. હે, વેલેન્ટાઇન ડે ઉપર ગોલી ખોપચામાં ઉભો રહીને ખોપ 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 બે વાતો કરતા હતા. શરમ નથી આવતી જરી ગઈ?
અચ્છા, મારી
હે
ડોહી ઉતર તો
ગાઈસ કેમ થાય બિચારા, એને નંદુમાં એને હાકી લીધો. ઓલે ને કેમ ગાડી દીધી તે ધુલાને, ઈ કે લુકાને જાય વાય વાય એમ મઈ આખ છે હમણાં નંદુબા ઊભો તો રે, ઓલી નંદુમાં રાય તો કે ભાઈગો જાવ આખું બંધ કરીને.
એને કેને આમ એ આવો.
તું જલ્દી મૂકીને આવ, જાય ખાવણી મૂકવા જાવી. હાલ હાલ નીકળ હાલ.
અહીંયા જ રાખી દો, તારે ઘરે જ રાખો, તારી ઘરે જ રાખવું છે આ.
યા હા તો ત્યાં જવા દે. ફૂલ તૈયારી હો, ફૂલ. વાવ, ઓ my God, દડો વયો ગયો ગાઈઝ અમારો આબુ આમાં આ બૂથમાં. ભાઈ ગયા નાવા અને આ જોવો શરમાઈ હે. છી છી કરમાં ખોટા ટાઈમ વયો, દડો લેવા જવાનો હે. તો ગાઈઝ ભાઈ બોલ વયો ગયો સરકારી નિશાળમાં, અને સરકારી નિશાળમાં મતદાન હે કાલે. તો ભાઈ આપણે જોઈ આવી કેવી વ્યવસ્થા કરી અને દડો લઈ આવીએ. હાલો let's go. બધા અંદર ઊભા, આપણે અંદર જઈને ગોળ કરશું લોક. ચાલો આ ગયો ને સ્ટોરેજ ફૂલ થઈ ગયું યાર, સો સેડ. સાંજે કંઈક ઉતારશું ને અંદર શું હોય અહીંયા કાંઈ કાંઈ એવું બધું કાંઈ હોય નહીં. આમ જો કે કાલે કાલે કાંઈ મતદાન કરવા જાય, જો કે એનો વિડીયો ઉતારે નહીં ખોટા હે ને, બીજી ત્રીજી થઈ જાય ખબર હે. એક તો શુભ ઉપર બે એફઆઈઆર તો હાલે હે. તું છાન મોનો દડો એક તો ભાઈ પેટ કયો ને પાડે આવ્યો.
હાલ ને ભાઈ તું
ગાઈસ અત્યારે દડો વયો ગયો સમાજમાં ને ભાઈ સમાજમાં અહીંથી ગયો જો અહીં ઉપરથી છૂમ કરતો અને અંદર બેઠા હે પોલીસ વાળા બે બેન બેઠા હે. ઓપ કે એને લાગ્યો ન હોય તો સારું. ઓલા બે દડો લેવા ગયા હે, કારણ કે હું એકવાર શુભ ભેગો ગયો તો વળી ના પાડી દે તો હમણાં જોઈ આવે પછી પૂછશું એને. દડો મને તો લાગે ભાઈ પોલીસ આવ્યો ભાઈ. એ તને કહું લાગી ગયો નથી ને પોલીસ વાળાને?
હે કેને મજા, એમાં મજાક નથી કરતો કાકા. ત્યાં માર્યો ન્યા જ પોલીસ વાળા બેન બેઠા હતા, નહોતા બેઠા એમ. હે સુભલા, હે સુભલા, તમે દડો લેવા ગયા, આપણે લેવા ગયા, બેન નહોતા બેઠા.
પણ
દાંત કાઢે આ વ્યૂ છાપવાની વાત નથી કરતો હું.
બેન વાત સાંભળો તો આપણે હજી રેલી, આપણે હજી ખલીપુર રોડ બાજુ છે ને આઈપેડ ની રેલી કાઢવાની છે, ત્યારે વ્યૂ છાપી લેવું.
ક્યાં પડ્યો તો સુભલા? હે હે ક્યાં પડ્યો તો? અહીંયા જ પડ્યો તો ને કહું ને, ઓલાય માર્યો આમ ત્યાં વચ્ચે જ પોલીસ વાળા બે બેન ખુરચી ઢારીને બેઠા હતા.
હાલો હવે હું ઘરે જાઉં. હાલો
સાચું કે બેઠા હતા કે નહીં?
હા પણ હાલો હવે ભાગે હે.
એને લાગ્યો છે કે નહીં?
હાલો હવે ના લાગ્યો હે.
ભાગે એને લાગ્યો નથી ને? સાચું કયો
હાલો હવે મહિલા, હવે આપણે કઈ કામ નથી હવે.
કેને?
હવે મૂક ને ભાઈ, બેટિંગ લઈને જલ્દી.
સાચું કે કઈ કીધું?
કઈ કઈ
કોઈ કઈ નથી કીધું. મેં ગયા બચી ગયા, બાકી પોલીસ વાળા તમને કાયદેસર એફઆઈઆર થાત.
આપણે રેલી કાઢવાની
માં મજાક નથી, વાત નથી. એક તો અંદર વિડીયો કેમ ઉતારો કાકા? ઓલી વખતે કોઈક ઝડપાઈ ગયું હતું મતદાન કરતા. ગાઈસ જવો, હસ્કી આવી ગયો. હસ્કી, આનું નામ જ હસ્કી હે કે ખાલી કૂતરો જ હસ્કી?
નામ બ્લુ છે.
હે Blue, એ બ્લુ બ્લુ, હેલો બ્લુ.
Blue blue blue.
ઓલી જો ઓલી,
એની પાસે લઈ જવું? હે,
એ પણ આ બાજુ ફરક છે જ નહીં, ખાલી ત્યાંથી હું કર્યા કરશે.
અમારા શેરીમાં એમ જ છે.
ગજબ હે એ. ઓલું ગલુડિયું ક્યાંક ભાગી ગયું લાગે, ગલુડિયું ક્યાંક દેખાતું નથી.
એવું નહીં દેખાય.
ના, ગલુડિયું બપોરનું ક્યાંક પોદે ચડ્યું હે.
કેમ હે?
એક નંબર હે.
10 મહિનાનું જ છો?
એ 10 મહિનાનું હે.
10 મહિનાનું.
ખોરાક એમ હશે ને, પણ આનો
હાથ હાથ રોટલી ખાઈ જાય.
માંસ નથી ખવડાવતા?
આને ન હોય.
10 રોટલી ખાઈને સારું તાજું હે. અરે હસ્કી, એ બ્લુ, એ બ્લુ, એ બ્લુ ડેન્જર એલા.
જો ચોટી જા.
આખું તો જોયે ને,
બે અલગ અલગ જોયું? બે એક અલગ અલગ, બે એક અલગ અલગ.
બદલાવેલું હે લેન્સ, લેન્સ બદલાવેલો છે કાકા.
તો હમણાં કરીએ ને તરત ગઈ જાવ જોજે આમાં. હાલ તો બે ગયો,
વાહ હસ્કી ડેન્જર હે હોય ને, આંખ ડેન્જર હે ગદનાની.
બે જાય.
આમ તો જો, કુતરી હે કુતરો? કુતરી હે છે જો કે.
કૂતરો છે.
હસ્કી નામ ઉપરથી તો કુતરી લાગે. વાહ, અરે ઓમ કોઈ હસ્તી જાય છે કા.
હસ્કી નામ છે આનું. હસ્કી એની જાત છે. તો આમ બે બે
ઓ હે, હવે દેખાણી હો લાલ લાલ. એક લાલ હે ને એક પીળી લેન્સ હે.
હાલ બોલો, ક્યાં છે? બોલાય ને ફોન કરીને.
સારું હાલ. એ blue, hello blue, blue brush કરતું લાગે રોજ. ઓ આ આંખેની લેન્સ બદલાવેલો કાયદેસર આમાં દેખાય.
ના, બદલાવેલ ન હોય કે કુદરતી એમ હોય કે બદલાવે.
અરે બદલાવે તો આનાય બદલે.
આની નથી બદલાવે, આની નથી બદલાવેલી
કુદરતી તો અલગ લેન્સ કોઈ દી હોય એલા,
છે. પેલા જન્મ ત્યારથી છે.
તો લકી કહેવાય.
એ આપણી ગાડી નડ્યા જો તો એમ હળી કરો તો પછી બટકા જ ભરે ને.
અડી ક્યાં કરી આપણે, મજાક કરી.
હાલ.
<laughs> ચેક કરે ઓલા ગલુડિયાઓનું ઘર. સાદા ગલુડિયા, સાદા ગલુડિયા.
પકડી રે, કાલે હું આવું.
જા.
મૂકતો નહીં હો.
નો મૂકું. ચેક કરે, ચેક કરો ભાઈ, બધું ચેક કરો કે સાદા ગલુડિયા, સાદા કૂતરા ના ઘરમાં શું શું હોય.
હવે ધૂલો આવે છે કે ભાઈ માં જાવું વેલા?
તુલો આવશે હમણાં, ઉલટી કરે છે ઈ.
કાંઈ ન છું.
લેતો લેતો એની. હલે, કેવું ભાઈ ગોવા વાંથી હોય ને. હાલે બીજા હસ્કી. આનું નામ ગાઈસ બ્લુ હે ને ઓલાનું નામ મરૂન હે.
અને ગમે કાંઈ લાગે વળગે ઓડી હોય તો ઘરની કે.
ઓડી બીજાની, મર્સિડીઝ બીજાની.
એટલે
ઓડી બીજાની, મર્સિડીઝ બીજાની, જોઈ નથી કે ટક કરતો ફોટો પાડી લીધો. હસ્કી એ બ્લુ, બ્લુ જોબ નામ હે આનું.
એ રહેવા દે.